લાઈક, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.
હાય, આ તો મસ્ત મરચું રોટલો ખાધો. હવે જઈએ ગમ બાજુ. વાંચી દે ને તમારો હારો કૂતરો પહેરી જાય. હમણાં બધું ગંધા તો અમે માત્ર બાગમાં મસ્ત પપૈયા આવ્યો, વાદળા પહેરી ગયું. હા, કે હવે મને જબ્બર દુખાવો થાય, કોઈ સારું નોકરી મળી જાય તો સારું. અને તો કઈ જવાનું હતું? હલું, આ એ જબ્બર લોચા વાગ્યા છે. ઘણીએ પડે ભૂલી જવું કોક ને કોક વાત. હવે હું કરું? ત્યાં ગામમાં તો જવું, ચોક્કસ જવાનું, કોક ચોક જવાનું વિચારતો હતો, ગામમાં જવું.
એટલે કાલે એક શેઠના જોડે જતો, એ વગરવાળો હતો, એને તો પૂછ્યું હતું કે નોકરી આવી ગયો, પણ એને બે જણાને કીધું આ ગોમો પ્રોગ્રામ અમારા, એટલે કોકની જરૂર હોય એક જણાને આવી જાય તો સારું છે.
હા, અને પથરાય જબર વાંચ્યું, ચપ્પલે લાવવાનું ભૂલી ગયો. હાય, આ પતરું કોનું લઈ જવું પડશે મને લાગે અમારે ઘેર અમે. હા શંભુ, કેવું હો, મજામાં?
હા, બોલ બગા. ના, હાલ મજામાં નહીં યાર.
ચાલ યાર.
યાર, આ કોક પેલો એ શેઠના જોઈ જતો, એ વગાડવાળો હે ને, તે એના બધું પડી આ બેન્ડ બાજાને એવું બધું.
અલે હોવા, આજ તો આપણા પેલા ચોકમાં આવવાના કલાકાર, મને વાત મળી, મને પેલો ચંદુ કહેતો હતો.
એનો છે. એ રોજ આપણે એક મારા વગાડવાનું હોય તે એ શેઠ કે એક જણો જોવા તે તું ગોતજે, પણ એક જણો કોઈ જતું નહીં, એટલે હું કરું?
હું આવું, હું આવું.
તને આવડે વગાડતા?
વો જબરું વગાડું. અરે હું વગાડ્યું તો પણ બેહવા જગ્યા ચાલી યાર. આ કેળો હોય કે પેલા તે આવી છે. અરે
બોલે જો યાર.
લખવાનું હોય યાર, આ ઠીકડો મારે ત્યાં એટલો આય અમને ભય પડે
આ જોઈએ
થાય તો બધું યાર.
આ વરસાદ લોહી પીધો. હા.
હા, તો વગાડવા માટે મને ફાઇનલ લઈ લેજો, મને આજે ફોન કરજે.
હા હા, આવી જાય.
અરે આ ઓલે પણ મારા ફોન પેલો કુવામાં પડે તે ફૂટી ગયો.
હા, તો હું તને બોલાવવા આવ્યો.
હા, ઘેર બોલાવવા આવજો કીધું.
હા હા, તને ટોકો પાડે તું આવજે.
નવી લાવ કો મારું બધું.
વાહ વાહ.
કેટલા?
કોઈ નહીં 30.
અરે આ મારું બેટું તો તે જબરું કમાઈ. મને આજે પાવ કોક દાડો બાર હારી જવું હોય તો શું કીધું?
હા હા.
ઓ તમારે હારી વાળાને તો લાગે કે યાર લા લા આવે હોય.
હા હા.
જમાઈ જમાઈ લે આવે હોય, ચો ભૂલી જવાય યાર.
પણ આવે છે ઘેર આવશો તમે તો લઈ લેવો.
કે ના યાર, લઈ જઈશું વળી કોક દાડો. તો મને લઈ જજે, ભૂલતો નહીં, ન કયા ઘરમાં આવીને મારે સવારે.
હા, લઈ જાઓ, ખાલી તને વગાતા આવે ને એટલે બસ.
ના, તાર જોડે વધારે પૈસા હતા યાર, પેલું જોજે, પેલા હમું કરાવી દેજો યાર. આ જોજે.
હા હા, હું કરાવી દઉં, ચિંતા ના કર.
પણ આ સરકારે યાર ખોટું કર્યું, આ ટેબો ખોલી નાખવાનો હતો, એ પણ પગાર મૂકી દેવાનો હતો.
અલે ઉતારવાના બે આઈ.
ચાલો ભાઈ જોજે, આપણે કેટલા મોટા છીએ એટલે મારા બેટો લાશ કાઢે.
ના કાઢી હતો.
લે, આપણા જમાનામાં તો એની ગુના આટલા આટલા લાશ કાઢતો, હવે તો આટલું વધી જાવ ભોડો તો આવડા આવડા દેખાય. તાન ઘેર જઈએ.
હા, કલાકાર કોણ આવે ખબર હે?
લુગડા એનો ચાલશે ને?
ના ના, બદલાઈ બદલાઈને આવે તોય ચાલશે ને.
એટલે ફાટી ગયો હવે આટલા બીજો બધો આ હમણાં જ લાવ્યો.
આ ચાલશે તું તાર. કલાકાર કોણ આવે ખબર હે?
ના.
રવિશંક વાઘેલા.
એવું હોય?
હો.
અરે એ તો મારો બેટો નાયા વગરનો હોય.
ના ના, રવિશંક વાઘેલા નહીં, રવિશંક જાદવ. રવિશંક જાદવ તો હા, પૈસા ઓછા લે છે.
એ કોમ કર કે દવા લઈ આય ને.
કઈ?
વિનગરથી લઈ આય ને યાર ઉતરોની.
માં કે પડી.
એવું તો હમણાં આવું એટલે આલજે, પછી રાતે હું નહીં ખાઈને જવાનું કે કંઈ ખાવાનું?
તારી મરજી.
એવું પણ ભલે, એ તો 6 વાગે હોય ને 8 વાગે પટી જાય, ઘેર આવીને કશું કેવું હે તને જઈએ. એ આ ભાઈના પણ હમણાં.
હા.
અરે તન.
હા, તને આવજો.
હા હા, હો આવીશું બરાબર. આ બાપા રે.
એ જુઓ તમે.
ઓ બાપા રે, અરે ઊભું કરજો.
એ જુઓ કા.
અલે વાજુ હારું જબર. આ જોજે, આ જોજે, આ જોજે, તું નખાઈ દેજે હો, કાલ ભૂલતો નહીં. આ જોજે, આ જોજે કેવું વાગે. હા હેતન.
મેં મેલી તું તાર.
મેલી જજે આ તો સીડીઓ સુધી સીડીઓ ચલાવજે ખાલી. અને મને મેં લેતા જે બે વખત વાગ્યું કીધું. આ ખોલ તો ખરી. હાય.
જો પડે.
હા રે તો જાઉં. અલે અંદર ના આવે, ખબર નહીં પડતી.